અને નાનપણથી જ પથરી હતી, તો મેં સોનોગ્રાફી કરી. સોનોગ્રાફીમાં આઠ એમએમની પથરી આવી. ત્યાં આગળ ડૉક્ટર છે, એમને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે, ઓપરેશન વગર પથરી નહીં નીકળે. આઠ એમએમની પથરી છે, એમાં આ લખેલું છે, આ રહ્યો આઠ એમએમ જૂના રિપોર્ટમાં. અને હમણાં આ નવો રિપોર્ટ કરાવ્યો મેં, તો આની અંદર કોઈ પથરી છે જ નહીં એમાં. મારે મેં પાંચ ડબ્બા તેલ માન્યા હતા, તો એમને હરખથી એક સામે બીજે કે મારા તરફથી એક ડબ્બો બીજું લઈ જજે એવું કીધું. હા, ડૉક્ટરે એમ એમને એવું કીધું કે એક ડબ્બો મારા તરફથી લઈ જજે એમ. સાચું માં, સાચું માં, સાચું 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 મારી,
તમારું કામ મેં કર્યું છે, મારું મહેનતાણું કોણ હાલશે? તો એ ડોક્ટર જોડથી તેલનો ડબ્બો લાવું જ ને પછી.
સાચું માં, સાચું સાચું.
મોનતા મોને ન કોમ થઈ જાતા બારે જારે ગોમ બહુચર ભેગી મેલડી માતા રોમ માડી રોમ બોલાતા.
આજે મેં બહુ છોકરીઓએ જોઈ, બહુ જગ્યાએ બહુ ભૂવાપાણીએ કરી. આજથી હું અઢી વર્ષથી આવું છું, પણ આવો જેવો ન્યાય જોઈતો હતો પણ એવો મળ્યો નહોતો. એક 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 કરીને વિડીયો જોઈને દેવનો વ્યવહાર કર્યો. પછી જ્યારે બેઠક હતી ત્યારે અમારે એક નખોદિયા પૂર્વજનો જે વ્યવહાર બાકી હતો, હજી અમારું કુટુંબ નથી માનતું. અમારા હજી એ ત્રણ ભાઈઓ છીએ, પણ બે ભાઈઓ હંપીને જે કરવાનું હતું એ પૂર્વજ મહારાજનું કરીને, અને મારી તમે જે સમય આપ્યો તો કે આટલા સમયમાં તમે આ પૂર્વજનું કરો, આટલા સમયમાં તમારું કામ થઈ જશે. અને હા, ઢોલ વાગી જશે. અને માં થી ઢોલ વગાડ્યા અને એવા વગાડ્યા, વાતે ગાતે વગાડ્યા. અને આજે સમય એવો છે કે સિત્તેર હજાર સોનું પણ મારે મારી વાઈફને જેટલું જોઈતું હતું એટલું હું લાવી શક્યો અને મને કોઈ તકલીફ પડી નથી. અને આજે હું બહારથી પૈસા લાવવાની તકલીફ હતી એ પણ લાવ્યો નથી, પણ બધી રીતે મારું પૂરું પણ થઈ ગયું.
તો હવે મારા બોલ એટલે મેં એક પૂર્વજ હતા, એમના જેની કોઈ વસ્તી નથી, એના નામથી મેં કીધું તું કંઈક પૂન દાન કરજે, ચબૂતરો બનાય કે પરબ બનાય.
આમાં
તમે શું બનાવ્યું?
આમાં અમે ચબૂતરો બનાવ્યો અને પરબ પણ બનાવી.
પરબ બનાવી, બરોબર. થોડી થોડી એના નામથી કાઢીને એના નામથી નામ લખી અને બનાવ્યું, અને જે દાડથી બનાવ્યું એ દાડથી તમારા સુખના દાડા અજવાળા ચાલુ થઈ ગયા, અને જે બોલી તે ફળી ગયું.
હા, સો ટકા મારી, સો ટકામાં.
એટલે તમારા પિતૃ પૂર્વજ હોય એના નામથી પુણ્યદાન કરવાથી એડે નહીં જતું, એ ફળ મળે જ. એટલે આ દરેકને એક સંદેશ વાલો છું, તમને મારા મેલડીના ખૂબ આશીર્વાદ છે. હો રામ રામ રામ, તમારી ઉમિયા માતાને રામ.
મમા તરાર છે.
ક્યાંથી આવવાનું?
હું નાની વિવારથી આવું છું, સાબરકાંઠા જિલ્લો થાય મારો.
શું માનતા રાખી?
તો આને નાનપણથી જ પથરી હતી, તો નાનપણથી જ પથરી હતી, જન્મથી. મેં ઘણી બધી દવાઓ કરાવી પણ એને કશું કોઈ ફરક પડ્યો ન હતો. પછી હમણાં ત્રીજા બીજા મહિનામાં એને બહુ જ તકલીફ થઈ ગઈ, તો મેં સોનોગ્રાફી કરાવી. સોનોગ્રાફીમાં આઠ એમએમની પથરી આવી. પછી મેં સીટી સ્કેન પણ કરાવ્યું. સીટી સ્કેનમાં એવું કીધું કે આને ઓપરેશન કરાવવું પડશે. એક નહીં પણ બે ઓપરેશન કરવાના થયા. આને અહીંયા માતાજીના સાનિધ્યમાં લઈને આવ્યા અને દર્શન કરીને મેં માનતા રાખી કે માં, આટલા દીકરાને હું અત્યારથી બે ઓપરેશન કરાવીશ, માં મારું ઓપરેશન નથી કરાવવા, આટલા દીકરાને હું બે ઓપરેશન નહીં કરાવી શકું. માં હું પાંચ ડબ્બા તેલ અને પાંચ મોટી સિપા મોટી ચૂંદડી અને અગરબત્તી એવી રીતે હું માનતા રાખી. તો એના પછી આને તો સારું થઈ ગયું. હમણાં મેં તેર તારીખે તેર તારીખે રિપોર્ટ કરાયો, તો એની અંદર સોનોગ્રાફી જે આઠ એમએમની પથરી હતી પણ સોનોગ્રાફીમાં રિપોર્ટ નોર્મલ આવ્યો હતો.
બરોબર.
માતાજીની કૃપાથી રિપોર્ટ નોર્મલ આવ્યો.
એટલે પહેલાં એમને કેટલા સમયથી પથરીની તકલીફ હતી?
એને જન્મથી જ હતી, જન્મથી બહુ દવા કરી પણ જન્મમાં થોડી નાની હતી, રચકણ હતો.
જન્મથી જ હતી. પણ તમે ઓકે,
મેં રિપોર્ટ કરાયો ને બહુ તકલીફ હતી એને, તો આઠ એમએમની પથરી આવી.
ડૉક્ટર એવું કહેતા હતા કે ઓપરેશન કરવું જ પડશે. એની
ઓપરેશન એક નહીં પણ બે ઓપરેશન કરવા પડશે આને.
તમારી ઈચ્છા એવી કે આ નાનો દીકરો આટલો નાનો છે તેનું ઓપરેશન કઈ રીતે કરાવું, જીવ નતો પાડતો તમારો,
હા, આટલો નાનો દીકરા આટલા અત્યારથી બે ઓપરેશન ક્યાં કરાવીશું એમ માનતા રાખી હતી મેં.
એટલે તમે માતાજીની માનતા રાખી. માનતા રાખી એ પછી
એ પછી એને સારું થઈ ગયું. વચ્ચે હમણાં તેર તારીખ પહેલાં એને બહુ દુખતું હતું, તો દુખાવો થયો હતો.
પહેલાં જે રિપોર્ટમાં આઠ એમએમની પથરી આવી હતી, બીજી વાર તમે રિપોર્ટ કરાવો તો આખો રિપોર્ટ જ નહીં આવ્યો, પથરી ગાયબ જ થઈ ગઈ આખી.
હા, બીજી વાર રિપોર્ટ કરો, બીજી વાર બી રિપોર્ટ એક બિલકુલ નોર્મલ રિપોર્ટ આવ્યો હતો એનો.
રિપોર્ટ બધા
રિપોર્ટ લઈને આવ્યા છો?
આમાં રિપોર્ટ સીટી સ્કેન કરાયો હતો, એ સીટી સ્કેન બી છે, રિપોર્ટ બી છે, ફાઇલ બી. ડૉક્ટરે તો મારી ડૉક્ટરે તો એવું કીધું હતું આ કે ઓપરેશન કરવું જ પડે છે.
બરોબર. રિપોર્ટ ખોલો.
રિપોર્ટ કરતો
ના ને તારો રિપોર્ટ તો જોઉં.
મામા
એ રિપોર્ટ નોર્મલ આવ્યો મારી.
આમાં શું આવે? <laughs>
આઠ એમએમની પથરી છે, એમાં આ લખેલું છે, આ રહ્યો આઠ એમએમ આ જૂના રિપોર્ટમાં.
કઈ તારીખનો?
અને તેર બેનો છે, તેર બેનો છે, આ આઠ એમએમની પથરી છે. અને હમણાં આ નવો રિપોર્ટ કરાવ્યો મેં, તો આની અંદર કોઈ પથરી છે જ નહીં, એમાં નોર્મલ રિપોર્ટ છે આની અંદર.
આ કઈ તારીખ?
આ અઢાર અઢાર મે છે.
ત્યાં આ બે તારીખ વચ્ચે ક્યારે માનતા રાખી હતી?
મેં માનતા રાખી વીસ વીસ તારીખના આસપાસ રાખીએ છીએ મેં, ત્રીજા મહિનામાં, એટલે દસ એક રવિ દસ એક રવિવાર જેવા થાય અમારે અહીંયા આગળ, દસ એક રવિવાર જેવા થાય અમારે અહીંયા આગળ.
બરોબર. અને આ દસેક રવિવાર ભરે પથરી સાવ ગાયબ થઈ ગઈ.
સાવ સાવ મેં ત્યાં રિપોર્ટ કરે, સાવ ગાયબ થઈ ગઈ માતાજી.
બરોબર.
પછી હમણાં મેં જે જગ્યાએ હું જે જગ્યાએ હું રહું છું ત્યાં આગળ ડૉક્ટર છે, તો એમના રિપોર્ટ બતા પહેલાં અમે વાત કરી હતી કે આના આટલી પથરી છે, તો એમને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે, ઓપરેશન વગર પથરી નહીં નીકળે. તો પછી અમે કીધું કે અમે માતાજી જઈએ છીએ ને માતાજી માનતા રાખી છે, પણ કે ભલે હોય પણ એવું ના હોય અને ઓપરેશન વગર નીકળે જ નહીં. તો પછી મેં જ્યારે આ નોર્મલ રિપોર્ટ બતાવ્યો ને ત્યારે એવું કહેતા હતા કે શું કહેવાય, નવાઈની વાત છે એમ.
ખરું એમ.
પછી એમને હરખથી અમે મારા મેં પાંચ ડબ્બા તેલ માન્યા હતા, તો એમને હરખથી એક સામે બીજે કે મારા તરફથી એક ડબ્બો બીજો લઈ જજે એવું કીધું. હા, ડૉક્ટરે એમ એમને એવું કીધું કે એક ડબ્બો મારા તરફથી લઈ જજે એમ.
બરોબર.
ડોક્ટરે ડબ્બો આલ્યો?
હા મારી વાત, એમણે એવું કીધું કે એક ડબ્બો મારા તરફથી બીજો લઈ જાય.
હા હા લે,
મેં કીધું ભલે રામ.
તો મારી ડોક્ટરીની ફીસ તો લઉં નું,
હા માં, હા, કેમ નહીં,
તમારી જોડે લેશે તો હું લઉં. લાય તાર હેડો, મેં રિપોર્ટમાં મેં તે ફેરફાર કર્યો છે, તમારું કામ મેં કર્યું છે, મારું મહેનતાણું કોણ હાલશે?
સાચું માં, સાચું સાચું માં, સાચું માં, સાચું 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 મારી,
તો એ ડોક્ટર જોડેથી તેલનો ડબ્બો લાવું જ ને પછી.
સાચું માં, સાચું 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 માં.
કેવી નવાઈની વાત છે લો. નકર જે ડોક્ટર એવું કહે છે કે આ બધું ના હોય,
ના હોય માં, ના હોય એવું કીધું હતું એમને કે આવું, હા, કે આ બધું ના હોય.
એવું કીધું તું.
પછી મેં રિપોર્ટ બતાવ્યો, મેં કીધું આ નોર્મલ રિપોર્ટ.
મામા
એટલા નાના બાળકને બે ઓપરેશન ક્યાં કરાવવું એટલા માટે, આટલા નાના બાળક માટે
એની ભાવ વાત સાચી છે કે આટલો નાનો બાળ છે, આટલા બે ઓપરેશન થાય, બહુ દુઃખની વાત છે.
બે ઓપરેશન હતા. બાકી બહુ બહુ.
પણ જો એક વખત મારા શરણે આવી જાય ને એને નિરાશ તો ના જ થવા દો, દુનિયા થાય. પણ તને મારું સાનિધ્ય કોણે બતાવ્યું તું? ભલે તમારા ભાઈને આશીર્વાદ છે.
આવું છું અને મારું નામ જસુબેન સોલંકી છે. અને મારા દીકરાના ઘરે એક બેબી જ હતી. પછી માની જ્યારે અમારા ઘર પધરામણી કરાવી હતી ને ત્યારે માહે માએ જાહેર કર્યું હતું કે તારી બાળ શિકોતરમાં દીકરો આપશે કે, અને બાળ શિકોતરમાં એ મા તમારા કહેવાથી દીકરો આપ્યો છે.
ભલે રામ,
અને બીજું એ કે એને પ્રસૂતિ વખતે બહુ તકલીફ પડી ગઈ હતી અને બાળકને ડોકમાં નાળ વીંટળાઈ ગઈ હતી અને એટલું બધું ભીસ થતી હતી ડોકમાં કે અમને એવું ડૉક્ટરે કહી દીધું હતું કે ઓપરેશન તો કરાવવું પડશે, છતાંય તકલીફ તો છે એમ. પછી માં એક બાજુ રૂમમાં જઈ અને એટલી બધી હું રડીશું માં, અને નાભેથી પોકાર કર્યો મેં માં કે એ KHUNKHAAR meldi_maa, મારા દીકરાની વહુને હવે તો મારે બચાવવાની છે અને મારા બાબાને તો મારે બચાવવાનું છે માં. એવો પોકાર કર્યો માં, અને પાંચ મિનિટમાં તો બધું ઓપરેશન વગર માનો અને દીકરાનો બેયનો જીવ બચી ગયો માં.
ભલે રામ રામ રામ.
કોણ થાય તમારે?
એમાં
આ કોણ થાય તમારે?
મારા દીકરાની વહુ છે માં.
બરોબર, તમારા દીકરા એમને આ
હું
મેં આશીર્વાદ આલ્યા હતા એવા કે દીકરો થશે
આ કલાક
અને માં
કેટલા સમય પહેલા એવું કીધું હતું માતાજીએ?
લગભગ આ ગઈ દિવાળી ગઈ દિવાળી સવા વર્ષ દોઢ વર્ષ થયું માં.
દોઢેક વર્ષ, દોઢ
અને બાળ સિકોતર માને
પંદર મહિનાની આજુબાજુ.
મામા.
હા વ્યવહાર કરવાનું કીધું તું માં અઠવાડિયે અઠવાડિયે, પણ હું રોજે રોજ આપતી હતી. પાંચ મહિના તો મેં રોજે રોજ બાળ સિકોતર માને વ્યવહાર આપ્યો.
બરોબર.
પછી આપણે દાદાનો ગોગા મહારાજનો એનોયમાં હું બાર મહિનાથી દર અઠવાડિયે આપતી હતી વ્યવહાર, તેર મહિના આપ્યો મેં.
ભલે
અને આ બાળ સિકોતર માને પિતૃને બધાને વ્યવહાર હજી મારે ચાલુ જ છે, દર મહિને હવે હું આપું છું. તેર મહિના તો રોજે રોજ આપ્યો અને હવે હું દર મહિને અમાસને દિવસે આપું છું વ્યવહાર. અને માં મેં એવો પોકાર કર્યો ને કે માં મારી તો વહુ છે પણ તારી તો દીકરી છે માં, તું એનું તો ધ્યાન રાખ, મારી સામું ન જોવો તો કાંઈ નહીં માં.
ભલે ભલે, રામ રામ.
અત્યાર સુધીમાં મેં કોઈ દી માં તમને તુકારો નથી કર્યો, પણ મારાથી તે દિવસે તુકારો થઈ ગયો માં.
ભલે, ભાવથી મને કોઈ
અને માં તરત તમે આવ્યા હો, તરત તે
ભલે મને તમે તમે કરીને બોલાવતા, પણ પોતાની લાડકી માં હોય ને એને તું તારી જ કરે.
સાચું.
મમ્મી તું ચોસુન, માં તું ચોસુન, એ ભાવથી મને એ શબ્દો મને વાલા લાગે, એટલે ચિંતા નહીં કરવી.
પછી મેં માં પછી મેં પાંચ નાળિયેરનું તોરણ માન્યું, ચૂંદડી સવા કિલો પેંડા માન્યા, પાંચ રવિવાર ભરવાના અને સવા લાખ રામ નામના જપ આપના ખાતામાં અર્પણ કરવાની મેં માનતા માની હતી. એ આજે હું લઈને આવી છું માં.
ભલે રામ. હજુ તો આ એક આવ્યો ને, હજુ તારા તારી દીકરીને તોય તે આવું મારે હાલવાનું છે.
આમાં
મામા.
એ મારું વચન છે, હું ભૂલી નહીં જઉં.
મારા એ દીકરી એ દીકરી અલગ થઈને બેઠી છે માં, કે મારી માં જ મને માએ કીધું છે ને એટલે એ જ દીકરો આપશે કે.
હું તને યાદ કરાવું છું, હું મારું વચન સારે ભૂલતી,
હા માં, સાચી વાત છે, નથી ભૂલતા માં, નથી ભૂલતા
પણ સમય ચોગડિયું કાળ બધું મારે જોઈ અને ભગવાનના બધા લેખ વાંચી બધું મારા કામ કાર્ય કરવાના હોય.
માં. આજે આ જુલાઈ મહિનામાં બે વર્ષ થશે, જ્યારે જ્યારે મને સમય મળે ને માં, એટલે હું રવિવાર ભરવા અમસ્તી ભાવથી નહીં આવું છું માં.
ભલે
પણ તમે માં હવે બધાએ રાજકોટનું સુરતનું બસનું કર્યું ને એવું તમે ભાવનગરનું કરો ને તો હું વારંવાર આવી શકું માં.
ભલે, થઈ જશે તમારી ઈચ્છા, બસ આશીર્વાદ.
અને બીજું બસ.
રાજકોટથી નીકળો બહુચરાજી સંકલ્પ દર્શન કર્યા, ત્યારથી પછી નીકળો અહીંયા બારેજા ધામ આવે.
બરોબર બરોબર. અને બારે જતા અમે.
બરોબર. હા, અને હેતુ હાલવાનો એ હતો મારી કે આજથી બે મહિના પહેલા કે હું ઘરે બેઠા બેઠા છાપું વાંચતો હતો, તો છાપામાં એક મેટર હતી, એમાં લેખ આવ્યો હતો કે કોઈ ફેમિલીનું દુઃખ હતું કે વલ્લભભાઈ ડોબરિયા કરીને છે, જસદણ રહે છે, એની બે દીકરીઓ છે, એમાં એક દીકરીની બંને કિડની ફેલ છે અને એ અઠવાડિયામાં ત્રણ વખત ડાયાલિસિસ કરવા રાજકોટ આવે છે. એ ડાયાલિસિસના ખર્ચા કરવામાં કરવામાં એના ફાધરની બધી જમીનો વેચાઈ ગઈ. આવું એમાં મેટર હતી છાપામાં. એ વાંચ્યા પછી મારાથી રહેવાનું નહીં, તો મેં મારા મનમાં એવું થયું કે હું કોઈ હાટું કાંઈ નથી કરી શકતો, તો હું કાંઈક કોઈક દુઃખ ભાંગી શકતું હોય તો હું માની મારા મારી માડીના પારે જઈને મારા એના દુઃખ માટે હું રજૂઆત કરવા માટે હું પગપાળા હાલીને આવ્યો છું માળી.
નહીં.
<laughs>
આ મારો હેતુ હતો માળી. હું એને નથી ઓળખતો, એ મને નથી ઓળખતા માળી. એ કોણ છે મને નથી ખબર, જસદણ રહે છે એટલી ખબર છે, વલ્લભભાઈ ડોબરિયા નામ છે, એની દીકરી છે, એને બંને કિડની ફેલ છે, અઠવાડિયામાં ત્રણ વખત ડાયાલિસિસ કરાવે છે,
તો એ એના માટે ચાલતો આવ્યો.
એના માટે ચાલતો આવ્યો. હવે તમારી જે આજ્ઞા હોય એ માળી, બાકી મારો કોઈ હેતુ, મારા કામ માટે હું હાલી નથી આવ્યો માવડી.
કેટલા
મામા.
કેટલા કિલોમીટર?
ત્રણસો ને સાઠ કિલોમીટર થયો માવડી.
મામા.
જોજો, દયા ધર્મનો મૂળ, પાપ મૂળ અભિમાન. દયા ધર્મનો મૂળ છે.
સાચું માં.
આ જેની અંદર આવી દયા ભાવના, કોકનું દુઃખ જોઈ અને એની અંદર એવું દુઃખ લાગતું હોય અને દયા આવતી હોય કે આ પીડા, આનું દુઃખ, આનું તકલીફ, અને એવી ને એવી પીડા કોઈ વ્યક્તિ જો જાતે સ્વયં અનુભવ કરતો હોય ને, તે અસલ મનુષ્ય કહેવાય.
મામા.
મારે ચૈત્રી નોરતામાં જ હાલીને આવતું માતા, પણ થોડીક અગવડતા આવી કે ઘરે ના આવી શક્યો, તો અત્યારે પછી સારું થઈ ગયું તો
પણ લે તારા આ પરિશ્રમ હેતુ મારા આશીર્વાદથી એનો ડાયાલિસિસ અને જે તે તકલીફ છે દૂર, પણ એને તો ખબર પડશે નહીં,
નહીં પડે મારી. નથી ઓળખતા, હું નથી ઓળખતો એને, મેં છાપું વાંચીને આવ્યો છું બસ.
પણ તોય વાપરજે હો, સમય સંજોગ કદાચ મારો રોમ જો આવું બનાવતો, તારી આ ભાવના છે, તારું આ પરિશ્રમ છે, મારા જોડે એવા આશીર્વાદ આલું છું કે તે જે દીકરી માટે માગણી કરી છે, ભલે તું ઓળખતો નહીં, એ તને નહીં ઓળખતા, પણ છતાં એનું દુઃખ મટી જાય, એનું દર્દ ગાયબ થઈ જાય, પણ એને તે ચોક ગમે તે રીતે મગજમાં વસી અને મારો ભાવિક બનાવીને કોક દાડો અહીં લાવું અને બોલે ને કદાચ સમય સંજોગ ભેગો થાય તો બે ભેગા થઈ જજો, એક દાડો મેલડી આવું તો.
હા હા નહીં નહીં હા
મામા.
હા હા મારે
શું ખબર એણે મારી માનતા રાખી હોય
મને કાંઈ ખબર નથી મારું.
અને એની માનતાથી જો આ તો ભગવાનના એક લેખ હોય, મનુષ્ય તો કહેવાય છે કે નિમિત્ત છે,
હા, એ તો
હા તો
પણ દેવની રચના આવી હોય, કદાચ એનો બાપ હશે એને કદાચ માનતા રાખી હશે કોઈના કહેવાથી, દાખલો આલું, પણ એના પ્રાર્થનામાં માનતામાં હું કોમ ના કરી શકી, તો કદાચ તમારા જેવા કોઈ સજ્જન માણસ એના મગજમાં વસીને તમને પરિશ્રમ કરાવીને મારા ભગવાનને બતાવું, જો એનું તો એના પરિશ્રમથી ના કરી શકી, પણ ઓના પરિશ્રમથી તમારે કરવું જ હતું.
હા.
રામ
હા તો
રામ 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 રામ.
શું માનતા રાખી હતી?
માનતા એવી હતી કે મારે પ્રોપર્ટી વેચાતી નથી, એટલે મેં માનતા રાખી કે ભાઈ મારી આ પ્રોપર્ટી મારી આ ભાવથી વેચાઈ જાય તો મારી આ ભાગ તમારો. તો મારી એવું માન્યું ને એવું સમજો દસ પંદર મિનિટ પછી જ સામે એક માણસ આવ્યો અને બીજા દિવસે સોદો કરીને ગતો રહ્યો, અને જે ભાવમાં મેં માડીને કીધું હતું ને એ જ ભાવમાં મારી પ્રોપર્ટી ઉલટા ઉપર પૈસામાં વેચાઈ ગઈ.
બરાબર, વધારે પૈસા.
હા,
બરાબર. એટલે પહેલાં એ પ્રોપર્ટીના કેટલા પૈસા આવતા હતા?
પહેલાં એ પ્રોપર્ટીના જે ભાવથી વેચતો હતો ને એ ભાવથી કમસે કમ ત્રણ ચાર લાખ ઓછા જ મળતા હતા અને કોઈ લેવા માટે તૈયાર નહોતું.
બરાબર. અને માનતા માતાજીની રાખી એ પછી?
હા, માનતી માતાજીની માનતા જેમ રાખીને એમ બીજા દિવસે જ પ્રોપર્ટીનો સોદો જ થઈ ગયો એકદમથી.
બરાબર. ને એ કેટલા રૂપિયા ઉપર આવ્યા ગણા?
ઉપર એ પચીસ હજાર મારા ઉપર આવ્યા. મેં બાવીસ લાખમાં માડીને કીધું તું વેચાઈ જાય તો મારી પ્રોપર્ટી બાવીસ લાખને પચીસ હજારમાં વેચાઈ ગઈ.
બરાબર.
માનતામાં મેં માડીને એક લાખને એક હજાર આપવાનું કીધું હતું મનથી માનતા, કેમ કે આ બધું આયોજન થાય છે એમાં કેટલો થાય છે, અમે પોતે સેવા કરીએ છીએ એટલે અમને બધું ખબર છે.
તમારા મનથી માતાજી સાનિધ્યમાં સેવા માટે. બરાબર. કેટલા ટાઈમથી સેવા કરો છો?
અમે બે અઢી વર્ષથી કરીએ છીએ સેવા, એટલે
બરાબર ને?
એ જાતે સેવા કરે છે ને એટલે એને ખબર છે કે એટલે એને એવો ભાવ જાગ્યો અને કે મારી આટલું થઈ જાય તો તારા પારે સેવા પેટે કરીશ.
અચ્છા.
અને આવી ઈચ્છા તો પહેલેથી હતી જ, શ નહીં નકર મંદિર હું બનાવી દઉં એવો ભાવ હોય. <laughs> ભલે
સાચી વાતમાં એટલું મને વિશ્વાસ કે મારી આ માનતા મેં એક લાખની માનીને પર એક રૂપિયાની પણ માનતો ને પણ તું માં મારી પૂરી કરીને આપે, એટલો મારી તમારા ઉપર મને વિશ્વાસ છે.
<laughs> ભલે, આશીર્વાદ છે. ખૂબ રામ.